આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ શપથ ગ્રહણ કર્યા ગાંધીનગર વિધાનસભા ખાતે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની વિશાવધર ખાતે ધારાસભ્ય તરીકે ભવ્ય વિજય થવા બદલ ગાંધીનગર ખાતે તેઓએ શપથવિધિ માટે ગાંધીનગર પહોંચ્યા હતા અને શપથ લીધા કર્યા હતા અને શપથ ગ્રહણ બાદ તેઓએ ભાજપ પર કટાક્ષ કર્યો હતો બીરો રિપોર્ટ વિજય સિસોડા પરમાર સાથે અને ઉત્સુકતાથી જોઈ રહ્યા છે જાણે કે ગુજરાતમાં બહુ મોટી ક્રાંતિ થઈ હોય પરિવર્તન આવ્યું હોય એટલા હરફ અને એટલી ઉર્જા સાથે ગુજરાતભરના લોકો આજના કાર્યક્રમને જોઈ રહ્યા છે એટલા માટે આજનો દિવસ અત્યંત ઐતિહાસિક દિવસ છે આ ઐતિહાસિક દિવસ નિમિત્તે હું સૌ પ્રથમ ભારતના બધા મહાન રચયતા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને યાદ કરું છું કે એક તરફ વિશાળ સત્તા મને અને વિશાબોને હરાવવા માટે કામે લાગી પરંતુ સંવિધાનની તાકાત સંવિધાને આપેલા મત અધિકારની તાકાતથી મારા જેવો સાધારણ પરિવારમાંથી આવતો ગામડાનો એક જુવાનીઓ કે ખેડૂત પુત્ર આજે ચૂંટણી જીત્યો છે એ તાકાત સંવિધાનની છે બાબાસાહેબ આંબેડકરે આપેલા બંધારણ અને લોકતંત્રની તાકાત છે હું વિસાવદર વેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના ધારાસભ્ય તરીકે આજે શપથ લીધા છે ત્યારે ગુજરાતના પનોતા પુત્ર ધરતી પુત્ર ખેડૂત પુત્ર ખેડૂતોના મસીહા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને આજે હું યાદ કરું છું કારણ કે ધારાસભ્ય બનવું એ અલગ વાત છે પરંતુ કેશુબાપા જેવા કુરજી બાપા જેવા પોપટ બાપા જેવા અનેક એવા આગેવાનો જેણે વિસાવદર વિધાનસભાનું નેતૃત્વ કર્યું છે રત્ના બાપા ઢુમર જેવા એ બધા સ્વર્ગસ્થ વડીલો અને જે હયાત છે વડીલો તમામ વડીલોને હું યાદ કરું છું એમને નમન કરું છું અને એમણે ચિતરેલા જિલ્લા ઉપર એમની કેડી ઉપર હું સારી રીતે ચાલી શકું ગુજરાતના ખેડૂતો ગુજરાતના ગામડાઓની સેવા કરી શકું એ માટે હું આજે સંકલ્પબદ્ધ થયો છું દોસ્તો આજે આ શપથવિધિ જે છે એ માત્ર એક ધારાસભ્ય તરીકેના શપથ મળી આ શપથ લીધા છે ગુજરાતને ભ્રષ્ટાચારમાંથી મુક્ત કરાવવાથી ગુજરાતની અંદરથી તાનાશાય હટાવવાના શપથ લીધા છે ગુજરાતની આમ જનતા જેનું શોષણ થઈ રહ્યું છે જ્યારે કુલ તૂટે ક્યારેક પેપર ફૂટે ક્યારેક ડ્રગ્સ વેચનારા દારૂ વેચનારા પોલીસ ઉપર કાર જડાવી દે ક્યારેક કોઈ નિર્દોષ દીકરીએ અસામાજિક તત્વોના ત્રાસથી આત્મહત્યા કરવી પડે ક્યારેક વ્યાજ માફિયા કે ગુંડાઓના ત્રાસથી લોકોએ જીવન ટૂંકાવવું પડે આ તમામ પરિસ્થિતિઓમાંથી ગુજરાતની જનતાને મુક્ત કરાવી અને જનતાનું શાસન આવે સ્વરાજ આવે ખેડૂતોનું રાજ ગુજરાતની અંદર આવે એના શપથ મેં અને મારી ટીમે સાથે મળીને લીધા છે સાથીઓ આ તબક્કે હું વિસાવદર વહેસાણની મહાન જનતાનો ખૂબ ખૂબ અને વારંવાર આભાર વ્યક્ત કરું છું કે એમણે એક મારી જેવા સાધારણ પરિવારના દુવાની અને કેવડી મોટી જવાબદારી સોંપી દેવા આજ આખું ગુજરાત એક નવી દિશાની અંદર આગળ વધવા માટે તૈયાર થયેલું છે ત્યારે મારી બે વિનંતીઓ છે ગુજરાતની જનતાને મારી એક વિનંતી છે કે પોતાનો આત્મા જગાડો ક્યાં સુધી સહન કરીશું ક્યાં સુધી આ બધું ચલાવી લઈશું રોજ ઉઠીને અત્યાચારો થાય છે અન્યાયો થાય છે લોકો બેમોત મરે છે ક્યાંક અગ્નિકાંડમાં લોકો બેમોત મળે છે ક્યાંક લઠ્ઠા ગાંડમાં મરે છે ક્યાંક તૂટે તૂટેને મરે છે ક્યાંક બોટ ઊંધી વળે ડૂબીને આપણા દીકરાઓ મળી જાય છે આ બધો જ અન્યાય અને અત્યાચાર આપણે શા માટે સહન કરીએ છીએ અને ક્યાં સુધી સહન કરીશું ગુજરાતના ગામડામાંથી આવેલો એક નાનો એવો દીકરો ગોપાલ ઇટાલિયા ગુજરાતની જનતાને બે હાથ જોડીને વિનંતી કરે છે કે તમારો આત્મા જગાડો આટલી હદે સહન કરવાની જરૂર નથી આટલું લાચાર રહેવાની જરૂર નથી આપણે ગાંધી અને સરદાર જેવા ક્રાંતિકારી પુરુષોની ધરતીના માણસો છીએ લાચારી કે વિવસ્થા આપણને પોસાય ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે તમારો આત્મા જગાડો તમારા મનને ઢંઢોળો લડાઈ માટે તૈયાર થઈ જાઓ સંઘર્ષના રસ્તા ઉપર આવો અને ક્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં બેસીને માત્ર આપણે આંદોલનો કરતા રહીશું અને સરકાર આપણી વાતને સાંભળે આવો એક મોટું આંદોલન કરીએ સંઘર્ષના રસ્તા પર જોડાઈએ અને આપણે સૌ ભેગા મળીને ગુજરાતની અંદર બદલાવ લાવવાનો સંકલ્પ લઈએ એવી હું ગુજરાતના યુવાનોને પ્રાર્થના કરું છું કે આ તબક્કે વિધાનસભાના માનની અધ્યક્ષશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું એમણે મને આવકારીને મને શપથ લેવડાવ્યા છે અને ધારાસભ્ય તરીકેની જવાબદારી સોંપી છે એ બદલ માનની અધ્યક્ષશ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ તબક્કે

સભ્ય તરીકે તમે અહીંયા પહોંચો છો બંને દિવસ તમે કેવી રીતે જોવો છો બંને ઐતિહાસિક દિવસ છે એક સમય હતો જ્યારે ગુજરાતની વિધાનસભાની અંદરથી જે કાંઈ નિર્ણયો લેવાતા અને નિર્ણયો પ્રજા વિરોધી હોય જનતાનું શોષણ કરનારા હોય જનતા ઉપર દમન થાય એવા નિર્ણય હોય તેના વિરોધમાં મેં મારા આંદોલનકારી સ્વભાવ તરીકે એક જમાનામાં વિરોધ નોંધાવેલો આજે મને જનતાએ વિધાનસભાની અંદર બેસીને નિયમ અને નીતિ પ્રમાણે વિરોધ નોંધાવવાની જવાબદારી સોંપી છે તો સડક ઉપરના વિરોધથી લઈ સદનની અંદર સુધીના વિરોધ સુધીની આ સફરની અંદર જનતાનો જે અભૂતપૂર્વ પ્રેમ મળ્યો છે મારા કુટુંબ પરિવારનો પ્રેમ મળ્યો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની લાગણી મળી એ બદલ હું મારી જાતને ભાગ્યશાળી માનું છું અને સૌનો આભાર વ્યક્ત કરું છું રોજ પુલ તૂટી જાય છે છતાંય તે કોઈને સજા થતી નથી કોઈ કાર્યવાહી થતી રાજીનામું તો આપણી સરકારે આપવું જોઈએ રોજ દારૂ વેચાય અનેક લોકો લઠ્ઠાકાંડમાં મૃત્યુ પામે છે છતાં કોઈ કાર્યવાહી તો થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ઢગલા પર પેપરો ફૂટે છે કડક કાર્યવાહીના નામે વાર્તાઓ થાય છે કોઈ રાજ્ય કોઈ કાર્યવાહી થતી નથી રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ ડ્રગ્સ માફિયાઓ એટલા બધા બેફામ બન્યા છે કે મોટા શહેરોના યુવાનોને ભરડામાં લીધા છે છતાંય કોઈ કાર્યવાહી ટોસ નક્કર કાર્યવાહી જીતી નથી આખી સરકારે રાજીનામું આપવું જોઈએ ગોપાલ ઇટાલિયાના રાજીનામું આપવાથી કોઈ ટૂંકા બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયાનું રાજીનામું આપવાથી ડ્રગ્સો બંધ નહીં થાય ગોપાલ ઇટાલિયા રાજીનામું આપશે તો પેપર પૂરતા બંધ નહીં થાય આખી સરકાર રાજીનામું આપશે ત્યારે જ ગુજરાતની જનતાને સોનાનું સુરજ ઉઠશે ત્યારે જ પેપર ફૂટતા બંધ થશે બ્રિજ તૂટતા બંધ થશે નિર્દોષ દીકરીઓને રંજાડતા ગુંડાઓ ત્યારે જ કાબૂમાં આવશે જ્યારે આખી સરકાર રાજીનામું આપશે તો હું તો વિનંતી કરું છું કે ગુજરાતને તુર્ખી કરવું હોય ગુજરાતની જનતાને ગુલામી માટે મુક્ત કરાવી હોય આખી સરકાર રાજીનામું આપે ગોપાલના રાજીનામાને શું ફરક પર